બનાસકાંઠાના ડીસામાં લોકોને હરવા ફરવા માટે બનાવવામાં આવેલ નાનાજી દેશમુખ ગાર્ડન રાત્રિના સમયે વહેલા બંધ કરી દઈ લોકોને કાઢી મૂકતા ગાર્ડન સામે લોકોમાં રોષ ફેલાયો છે અને લોકો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરનાર ગાર્ડ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. ડીસામાં 5 વર્ષ અગાઉ નગરપાલિકા દ્વારા હવાઈ પિલ્લર પાસે નાનાજી દેશમુખ ગાર્ડન બનાવવામાં આવે છે. શરૂઆતમાં લગભગ 3 વર્ષ સુધી વિવાદમાં રહેતા આ ગાર્ડનને તાળું મારી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ વારંવાર સ્થાનિક લોકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોની ફરિયાદને પગલે આખરે તંત્રએ ગાર્ડનને લોકો માટે ખુલ્લો મૂક્યો છે, જે ગાર્ડનમાં રોજ સવાર સાંજ હજારો લોકો ફરવા અને ચાલવા માટે જાય છે. તે દરમિયાન ગઈકાલે સાંજે પણ અનેક પરિવારો તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાંના ગાર્ડ અચાનક ગાર્ડન બંધ કરી દઈ તાળું મારી દીધું હતું. સાંજે જમીને અંદાજિત 8 વાગ્યા આસપાસ ફરવા માટે આવેલા લોકો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી ગાર્ડન બંધ કરી દેતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોની માંગ છે કે લોકો સાંજે 8 વાગે જમીને તેમના બાળકો સાથે ગાર્ડનમાં ફરવા માટે અને ચાલવા માટે આવતા હોય છે અને તેવા સમયે જ ગાર્ડન બંધ કરી દે તે યોગ્ય નથી. ત્યારે નગરપાલિકા રાત્રે 10 વાગ્યા સુધી ગાર્ડન ચાલુ રખાવે અને વહેલા ગાર્ડન બંધ કરી દઈ લોકો સાથે અયોગ્ય વર્તન કરનાર ગાર્ડ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર મહાવીર શાહ, ડીસા.